આ મારો સાબરકોઠો આ.
હે મેં થોડો પીધો ઘણો શરીર રે મધુરારુડો મેગે એ મેં પેલો પિયાલો પીધો રે મધુરો દારૂડો. અલ્યા ભલ્યા તો જને આવ્યો લે,
ભાઈ બાજુમાં રહો ને યાર.
તો જને આવ્યો તું કે
હું જ્યો તો ચોક
પણ વાત બોર્ડ નાખું થોડું લે.
માર કોમી ગયો તો હું.
અલ્યા અસલ લે કે લે બોરો લે
ગંધ મારે યાર.
હું ગંધ મારે છે?
દારૂડિયા હો તમે તો બે જણા.
તું જઈને તો આવી કે ભાઈ?
કોણ?
તું તો જઈને આવી કે ભાઈ?
હું માર કોમી ગયો તો યાર.
ટકા કોમી ચોકા જતો લે?
કોમી ગયો તો.
પણ ચોકા જતો ગોમ તો ગોમનું
ભાઈબંધના ઘેર ગયો તો.
ગોમનું આગેવાન છું. બોલ શું કઈ જો કઈ જતો
તે ખાટા ચેર અંડો યાર, જવા દો ને મન.
ખાટા ખાટા ના કરે નકર તો લાજ ના છે હમણાં તારામાં ઓળખી છે પણ. હા એ વાંચો કાંઈ મેં નહીં આવે. તું તો જતો તો કે પેલા બે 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 તો જતો એમ કે પેલા
લે ખાટા ચેર અંડો યાર.
એ ખાટું બાડું તો લે થોડું નાખ તને નહીં ઉઠે લે થોડું નાખ જોઈ પીવા પાટલો નાખી દે પાટલો મજે નાના દિવસના મા ભતીજા કહ્યું કે અક્ષય તું જઈને તો આવી કે પેલા તું જઈને તો આવે લે ક્યાં આવે તું?
લે હાલ લે. દારૂડિયા વાગે ના તરા. કોણ અલે આ ભાઈ? તો લટ નાખે ના. માર કોમી ગયો તો કીધું ના.
મોમાં કૂતરું મને પૂછ્યા કે ફરતું નહીં. આચો મારી લા કનો હાથે લા કે પહોંચતા તો અરે નાખે કદાચ નહીં પડતી. તું કરો ભૂઈ પાડી લે. મેં વાઘ પડે છે વાઘ મારામાં વાઘ પડી ગયો છે.
હું તમને બોલ્યો કોઈ બોલ્યો?
બોલા વાત નહીં હું તું વારો વારો મારી ગોમમાં મને પૂછ્યા કોઈ પગલું મેં તું તો એમ કે મને એટલું કે
હું મારા રસ્તે જવું, જવા દો. તે ગોમના સરપંચ છો?
આગેવાન લે.
આગેવાન દારૂ પીવાનો કે દોલત નાખે
અલે આગેવાન દારૂ પીવા તાન તો ગોમ હેઠળ લે ના કે ઉધાર ના થાય.
લે.
આ તો મજૂરો છે મૂકી દે તારા કોમનું નહીં.
આના દારૂ પી દઉં થાય
એ દારૂ પીએ તો મગજનું ટેન્શન દૂર થઈ જાય.
કોઈ ના થાય. હવે કઈ પી જાવ લે, કઈ પી જાવ.
લે પીજા લે પીજા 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 માપો પીજા ગુંટો કરે લે ભલે લે બે લે તો એ બધું પતી ગયું તો કઈ તારો
લ્યો હું થયું અમન કોઈ
હમણાં ગતિ વાર રહીને તો બધું થશે લે.
લે આવું તારે નાટક કરો, આવું આવું કોઈ થાય ના. મને બધી ખબર પડે.
હવે હવે તારી રાપ કાઢું આમ ચો છે ના એટલું કે બોલ દે જો જમરા હાચું બોલાવા તો હાચું બોલાવાની વસ્તુ છે લે.
ઓય, સાચું કશું ના બોલે.
બોલ લે, તો તને આવ્યો.
એ
હા,
હું કોમી ગયો તો ભાઈ, જો હું તને નડ્યો?
નરવાની વાત નહીં, તું જઈને તો આવે કે પેલા ચોખ્ખી વાત કર.
હું મારા રસ્તા જાઉં, મારા રસ્તા ગમે ત્યાં જાઉં. હા,
તો કેવાય કે હવે મગજ મારી ના કરતો જો.
મગજમાં નહીં, હું મળવા ગયો તો લે. હા, મળવા ગયો માર જાનુડી, માર ગંગાડી.
કેમ મળવા ગયો રે?
આ
મળવા જતા ગંગારિયા જેઠાની લે.
ગંગાડી પહોંચ્યો તો હું જે ટેમ બૈરી. હા, એમ હું જોઈ ગયો તો એકદમ કોક છોકરા અંગાત હું જોઈ ગયો.
હા, ગયું. હા, સેટિંગ તું કરી નાખ્યું.
ના, હું તો કયો હું જે તેમ કહી દે.
હા, બોલો એ સાચું બોલ્યો ને મજા કહેતો તો
હા, કે ને મારે આ પીવું પડે.
તું કે લે ટટકાય હવ તો ટકા હું કહું આગેવાન રે આવો લો રૂપિયામાં પણ તું આપી એ તું પી, તું ના પી તો લે, તું છોકરું કહેવાય, તારે નહીં પીવા તારું બળું કામ તો છોકરો નહીં હારી આ વસ્તુ લાયડ તું જા તારા તો જા
હા ભત્રીજા, હું આગેવાન જ હું ગોમનો. હા હા
કે કેવું લાગ્યું?
હા, સારું.
આ મધરો કહેવાય, મધરો.
માર ગંગાડી ફોન જઈને આવ્યો હું હો.
હા, જા કહેતા ગંગાવાળી, તું ગંગાડી પાસે ગયો પણ જો ગંગાડીના બાટલીમાં ના ઉતરો ને તો પૂર્વ આગેવાનો ઓળખે બોલે હેડ પાછળ હેડ કે ગંગાડીને ઉઠાય.
હા.
લોબી બંધુ એ વેની ખાય ને લોબી બંધુ આ બધું પડતર છે તે આખા બધા વેણી ખાય. એટલે આમાં પેલી લેબડી કણે જઈને છો એ જઈને બેહું. વરસાદ અત્યારમાં આવીને પડીને જો છે, હારો પડ્યો વરસાદ. આ નાના દેવર કોક કોમ ધંધા કરો, આ દારૂ પી પીને આવી રીતે જિંદગીની માહુ લેવા ફાડી નાખો છો તમે.
જેઠે આવું છે લે.
અલે ભગવાનને જિંદગી આલી છે તે સારી રીતે જીવન જીવો, દારૂ ને બારૂ બધું બંધ કરી નાખો નોના દીવર.
તો જેઠ્યા અમે તો જલસા બંધ જીવન જીવે છે રામગઢ પીવાનું ખોજ રહેવાનું બસ.
અલ્યા પણ આવું ધતિંગ ના મંડાય.
અરે તું વાતો પણ આ બધા દે વાતો પણ તું ભાઈ ભાઈ લાય કે ના ઓલે તું.
અલ્યા બૈરી ના આવ્યો છું, તને નહીં ખબર?
અલે તું આવરું ફૂલ લાવે છે, આવરું ફૂલ ગુલાબનું છે કે ડમરાનું છે લે?
અલ્યા એ તો
એ ફૂલ પાછળ જેટલા ભમરા પડી.
25 વર્ષની કન્યા મળી છે 80 વર્ષે, એ તો કોક કરમ હારો કર્યો હોય તો મળે, તમારે જેવો ઓઢો નહીં લે.
અરે વાતો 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 ભાઈ બરોબર. તો આ પેલું ગુલાબનું ફૂલ લાવે છે, એના ઉપર જેટલા ભમરા પડી છે જેઠ્યા તને ઓવર નહીં આવતી.
અલે તું કેવા હું માગની ગુલાબ ના ફૂલ ને બધું કે છે, તું કેવા હું માગે છે?
કાકા, ભમરો તો હું છું.
અરે એના પાછળ બહુ ભમરા પડી છે જેઠ્યા, ધોન રાખ, ધોન રાખ.
મારું નામ દો તમે.
અલે મારું દેવનું દારૂડિયા હું કેવા માગે છે તું કે જે કેવું હોય હરખી રીતે વાત કર, નકર હમણાં વાગી છે.
જો જેઠ્યા, ગમે જો દારૂ પીવે ત્યાં પછી સાચું બોલે લ્યા, જુઠ્ઠું ના બોલાય. સાચું ઘણા માટે પીવો પડે દારૂ. દારૂ એ સાચું જ કે, જુઠ્ઠું ના કે. એટલે તમારું જે આવરું કચેકલું ફૂલ છે ને એને આચીને બેહરો, નાટક કર્યા વગર. હું જાઉં છું ઘેર, કંટાળે.
અલ્યા મારો દીવરનો મારા બૈરા વિષય જ કોક કહેતો તો, આમાં મારે વેમ ભૂલી જતો પણ ઓને પાછું મને વેમ ગાલ્યા લ્યું. અરે રે ભગવાન, આવા મારું બૈરું સારું છે પણ આ ઘર તોડાવશે મને એવું લાગે, પણ મને જોવા દે, અત્યારે કોઈ બૈરોનો વિશ્વાસ ના કહેવાય.
આજે તો પેલો વેમ કરીને જો ને કે ડોહો તારા કોક લફરું હ પકડાઈ જેમ હું કરું? મારા ડોહાને કે છે તો એ મારે તો હલારો હું કેના તો હારું હો, કોક કરીને સમજાવવું પડશે. ડોહો તો પરને આ વેમ સોરીને જોતો અને પાછું કહી દેશે તો ફરી વેમ કરશે. વાંધો નહીં, એને ડોહાને તો હું પોકી વરે. આ ડોહો એ મો ચો જો હતો તું પાછો એ ના વરે. કોમ બધું આજે તો કશું બોલે ને આ ધોકે ને ધોકે ના હાલું આજ તો પેલો કઈ ના દેતા ને ચોય દેખાતો નહીં મો ડોહો.
પેલો દારૂડિયો કહેતો હતો કે તમારી બૈડીના હંગાતી 4-5 જણા લઠ્ઠા કે મને 100% વેમ પડે છે. અમને લાલ્યો ને મેકઅપ ને પાવડર ને મારી દીવોની નવો નવો કપડો ને પૈસા આલું છું તે ચોય બતાવતી એ નહીં. અને હું વિચારું છું કે મારી દીવોની જતી રહે એટલે લાઈ લાઈને આલવા મોઢ્યા છે, પણ આ રોડ પૈસાનો પોણી કરવા માટે આયેલી હોય એવું લાગે છે. જોજો.
શું કે હડો? હા, ક્યારનું બોલતો બોલતો આવે હડો, શું કેવા?
ઈ ઓય, ઈ હું કરો છો તમે? ઈ હું ગોડાઈ રહ્યો છો?
શું કામ? હા,
આ
આ ડૂચો ને બૂચો કાઢીને જો આ ધોળો ધપ ધોત્યો પહેરીને આ કેટલો મેલો ગોન કર્યો, કશું કામ ધંધો કરવો નહીં ના. શું બોલ બોલ કરો? હા,
શેતરમાં કીધા વગર ના આવ્યો છો તે તમને ખબર બબર પડે છે કે નહીં પડતી?
શું કેવા રહેવાનું હતું? આ ઘરનું કામ કરવાનું? હા,
ખેતરમાં હું ઘેર જઉં છું એમ તો કહેવાય કે નહીં?
આખો ધન તમારે કઈ કઈ જ બધું કામ કરવાનું નહીં.
નવા નવા નાટકો કરો છો એવું લાગતું હોય એવું છે મને.
ડોહા બોલે કમલા એક જ તો કમલા લોબો કરી દેવો પર.
ના ના, તું નવા નવા ચારણ ધતિંગ કરવા મોડ્યો છે મને એવું લાગે છે.
અરે આ ડોહા કોકને વેમ ગાલ લ્યાલ્યું. ડોહા જોયા વગર બોલ બોલ ના કરે.
હું બોલ્યા વગર જોયા વગર તું આજ લગન હું એવું વિચારતો હતો કે બચારી હારી છે, પણ તું નરવા નવા મારા પીઠ પાછળ મને ઘા કરતી હોય એવું લાગતું હોય એવું લાગે છે.
હું તો હારી છું એટલે આ ધોતિયા વાળાને રહું ન કર ઓવ હારી હું ને એટલે તો આ ધોતિયા વાળાને
પોણી પોણી આલવાનું નહીં વિચારતી કે હું ડોહો ખેતરમાં આવ્યો તો હું તને વિચારી લીધું કે તને મારા ઉપર જીવ જ નહીં.
પાણી આ કુંડી રહ્યું, આ ડોલ ભરીને પરું. આમાં હું જીવ હોય? અધૂરો ગરાવા મેલ્યો.
અધૂરો કરવા હવા તોય નવા નવા ભાર્યા હોય એવી વાતો કરતી હોય એવું લાગે છે.
નવા નવા ભર્યા હોય તો બતાય ડોહા, શું બોલ બોલ કરું હું?
હા, આ ખેતરમાં આવ્યો તો તને એમ થયું કે લાવ ડોહાન લોટો ભરીને પોણી આલ લે કે ના લે.
તો ડોહો મતી પાણી પી લીધું હોય તો હું મરી જવાય ડોહા?
હા, તને મારા ઉપર જીવ જ નહીં.
આ લુગડો ધોવા તે લાય મતી પી લઉં.
આ રૂપિયાના ઓલે તું આવેલી છે, મને ખાસ ખબર પડી જી. અને પેલો બચારો દારૂડિયો કહેતો તો એ વાત સાચી છે. હા, મને અંદાજ પડ્યો
એ ચિયો દારૂડિયો તો લાવો મારા પોહન. ચિયો દારૂડિયો તો?
એ દારૂડિયો તો સ. આમાં તમે નાટક તો કરો છો એ તો મને ખબર પડી ગઈ છે.
દારૂડિયો કહેતો હોય તો પણ નોમ દ્યો, એને ઢહેરી લાવ ગમમાં હી.
આમાં દહેલ લાય, હું જોઉં છું હમણાં હમણાં બોલાવું છું ને.
આ ડોહો આમ નોમ મરી જશે આ વેમમાં ને વેમમાં.
પેલા વેમ કરતો તો તે મૂકી કીધું બચારી હારી છે, પણ તું મને પીઠો પાછળ ઘા કરતી હોય એવું લાગે છે.
એ તો હારી છે, હારી હે એટલે તો આ ધોતિયા વાળાને રહ, નકર રહે ના. ઓહો,
ઓવ, તમારા ચારા નહીં હારા લાગતા. પેલા 10,000 રૂપિયા 2 દન પેલા આલ્યા છે, 2 દન પેલા બીજા આલ્યા પૈસા. તું શું કરે છે કોઈ ખબર જ પડતી નહીં.
આ ચશ્મો પહેરીને જોવો ને તાન તો દેખાય ડોહા. અને કોણ રા ડોહા ને?
તે ચશ્મો તને હું નરસ.
આ જીન્સ વાળા અંગા તો એવી તમને રહ.
હા, તમે એવું જ લાગે છે કોક જીન્સ વાળા જ તમને વાલા લાગતા હોય એવું લાગે છે.
ઓહો, શરમ કરો. હા, જો એટલે જીન્સ વાળો હોય.
અનુભવ પોકે છે મને. આમાં આઈ જીન્સ વાળો ને બીન્સ વાળો ને પેધો પડ્યો હોય એવું લાગે છે. આમાં મારે વાનો પીછો કરવો પડશે.
હા, હારું દારૂડિયા છેતરી ગયા મને યાર, મને કહી દીધો. પણ ઈવન હું એ કહી દીધું લેવા, મારે નતું કહેવાનું. એ હે, મારે ગંગાડી પહોંચ જવું પડે. આમ પાછું પાછું પેલા દારૂડિયા બે જણો નક્કી ના કહેવાય. હું પાછો જાઉં, ગંગાડી મળવા જવું પડે. દારૂડિયાનું કોઈ ઠેકવાનું નહીં. એ જવું પડે મારે ગંગા પહોંચ જવાનું. ગંગાડી, એ ગંગાડી, ઓયા ગંગા, એ ગંગાડી, ઓય જા જા. જેઠો તને હારું નહીં રાખે, હું હારું રાખે ગંગાડી. હા, ગંગા આઈ જા. ઓ માર ગંગ, એ જા નાહી હું લે જાઉં ગંગાડી. એ ગંગાડી, ગંગાડી તો જતી રહી. લ્યો
ખાલી મારી નજરમાં પડી જાય ને, ખતમ, ફિનિશ. એને જવાન જવાન બૈર્યો હંગાત એને ઈસ કલર ઓન કાંઈ ગાલું ને આ લાગે એવો જ આવી રહ્યો. તો દંડો બંડો નહીં. એ વાત કોઈ
આ ગંગાડી,
એ ગંગારી વાળા ઉભો મારી વાત ઉપર.
એ ગંગાડી પહોંચ જવાનું મારે.
હું કહું પેલા વાત ઉપર મારી.
હા,
ગંગારી તારું થાય?
તાર મોઢું મુજબ જોયેલું જોયેલું.
હું કહું મારી વાત ઉપર પેલા.
માર ગંગાડી, માર ગંગાડી થાય.
એ ગંગારી નામ ના દે.
માર ગંગાડી ઓળખું તું?
હું તને શું કહું, તારું થાય?
મારો પ્રેમ હ.
ઓળખું તું મને?
લાફો ને મારવાનો. જો
ઓળખું તું મેં?
તું કોણ?
ભૂલી જાય ને.
ને ભૂલું હું ના.
હા,
ઓ
પીધેલું છે ને મારી નાખે નહીં. હું કીધું?
જો હું મારે ને ભૂઈ મોપે જાય પાહો,
માર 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 માર,
ભૂઈ મોપે એક તુંબ છાતીમાં ગોબો પાડ દઉં.
પાડે પાડે, આમ પડી જાજો ગોબો.
હા,
ખબર પડી? હા,
એ કોણ ભૂલી થાય?
ભૂલી જા. હા, તારા ભૂલી જવું પડશે ગંગારી.
બોલો ભાઈ, ના ભૂલી.
એ માર કાકી થાય.
કાકી થાય તાર કાકી
હવે સો દે.
એમ કોઈ પત્રી.
હા, સો બોલ, મારા કાકી થાય.
ઓહો, હું મારે ને તો છાતીમાં ગોબો પડી જાય.
મને બધી વાત ખબર પડી, બધી વાત ખબર પડી છે. હા, મને બધી વાત ખબર પડી છે કે તારી.
હું ખબર પડી પણ
હા, તું નખરો કરો છે કે ના મારા કાકી અંગત?
નહીં કરું, નહીં કરું, નહીં કરું,
હા, અંદર કરે તું? હા, કરે?
નહીં કરું.
હા, બોલ, મારી નાખે.
જો આમ
અમે ચોય જોઈએ ને માર કાકી થાય.
તાર મોઢું એ હું જોયેલું પાવ.
હા,
એકદમ ઓબાને તો જોયો તો હતા કાચી બેવાન તમે.
સાચું કયો, સાચું કયો?
ભલો ભાઈ નવામાં ભાઈ મારું.
સારું સારું, મારી વાત ભલા કાકા, હું કહું છું તમને ખબર હે?
હા હા, હો મને ખબર હ.
હા હાર તો તમારી વાત હે ને, હું નહીં કહું, મારી વાત તમે ના કહેતા.
તમે હાથ નતા પકડી આવો આમ તા કાચી નો
ના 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 ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. પણ હું કહું, ના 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 ના, મને મારજો, લ્યો, માર દે, માર દે, મને માર દે.
મન લાફો મારો પા. હા, લાફો મો મારે સાથે ગોબો પાર ના હુઆ.
હા, માર દે, માર દે. હાર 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 હારું, આમ કોઈને કહેતા નહીં હો.
હું
હા, તમારે જે ચાલે ચાલવા દો.
હું જેઠાણ કહી દે પણ
ના, એવું ના કહેતા, મારા કાકા થાય.
મારું કહી દેજે તું.
ના, મહી નાખશે બે બેન, મહી નાખશે બે બેન.
હા, તાન એવા નહીં કહું હે.
હા, અમારે ભૂલ થઈ ગયા, મને નહીં મારવું હો.
હવ મા પજરાક
હાલો,
ભલો ભાઈ નોમાં મારું.
હા હા, ભલા ભાઈ, ભલા ભાઈ, હા, લે હાલો, ત્યારે વરસાદ આવ્યો છે હો.
હા હે હે.
આ મારો સાબરકોઠો આ.